આજે હું સાત નવેમ્બરના પીડિત પરિવારના ઘરે આવી છું, જેનો મેં વીડિયો બનાવ્યો હતો અને હું આ આ પાછો વીડિયો બનાવીને જનતાને એ જણાવવા માંગુ છું, આમના ખુદ એ એક્સેપ્ટ કરે છે કે અમારી સાથે શું શું ઘટના બની હતી. તે ઘટના હું આમને પૂછીશ તો જનતાને પણ જાણ થશે કે આવી હકીકત છે અને પોલીસ આટલી બળ જબરજસ્તીથી નાગરિકોને હેરાન કરે છે. તો તમારા ઘરે પોલીસ કેટલા વાગે આવી હતી અને આવીને શું શું કર્યું?
અમારા ઘરે બે થી અઢી વાગ્યા હતા રાતના. આ અજાણ્યા માણસો આવી અને નીચે છે ને ડેલો એટલો ખખડાવતા હતા, એટલો ખખડાવતા હતા, ઉપર મારા ભાઈને કીધું, એને કેમેરા ચેક કર્યા તો અજાણ્યા માણસો હતા. એક્સેસ હતી એની પાસે, ટુ વ્હીલર હતી, એમાં છે ને એ વર્દી એ નથી નથી નંબર પ્લેટ. તો અજાણ્યા માણસો હતા તો એ ખોલ્યું ને તો ખોલી અને ધક્કો મારી અને બે શખ્સ છે ને એ ઉપર જ આવ્યા સીધા અને મારા રૂમમાં આવ્યા અને મારો હાથ પકડી અને મને નીચે લઈ આવ્યા અને બધું રૂમમાં છે ને એ કાઢી લીધું ને વિખેર કરી નાખ્યું. અને પછી છે ને એક જણો હતા ને એ નીચે છે સીડી ત્યાં જ પડી હતી, એ લઈ અને પછી છે ને સીધું ડીવીઆર કાઢી લીધું, કેમેરા અહીંયા હતા ને તો. અને મારા પપ્પા છે ને કેન્સરના પેશન્ટ છે, એને તો કાંઈ ખબર જ નથી, તો એ લોકો છે ને એ સીધા નીચે જ આવ્યા.
પછી ફૈઝલભાઈ સાથે શું કર્યું નીચે આવીને?
પછી ફેઝલભાઈને છે ને ડીવીઆર સાથે એને બી લઈ ગયા અને વાં જઈ અને સીધા અહીંયા સાડા ચાર વાગે આવ્યા ને પછી એમને કીધું કે એને રસ્તામાં પટ્ટા માર્યા અને એને પણ ધમકી આપી છે.
કેસના કેસ કરી દીધા બચારા.
તો તમારે તમને તમારી સાથે એવું કર્યું કે હાથ પકડીને તમને નીચે લાવ્યા, તો તમારી તો પોલીસ સાથે કોઈ લેડીઝ પોલીસ હતા?
હા હા, ના, કોઈ લેડીઝ પોલીસ બી નથી અને છે ને એ લોકો ઓફ ડ્રેસમાં હતા અને જીપ પણ નથી અને કોઈ પ્રકારનું એની પાસે વોરંટ નતું, એમને જ આવ્યા હતા એ લોકો.
બરાબર. તો આપ સૌ જાણી શકો છો કે પોલીસની કેટલી હદે દાદાગીરી છે જામનગરમાં. અને મારે જામનગરના એસપીને ખાલી એટલું જ કહેવું છે, તમે ચેતવણી સમજો તો ચેતવણી, કે જો પીઆઈ ઉપર કાંઈ એક્શન ના લેવાનું તો અમે આગળ સ્ટેપ્સ લઈશું. આ મારી એસપીને ચોખ્ખી ચેતવણી છે. આપ સૌ મને સાંભળી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.